विघ्न हरता हे बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता धरता, द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે ને? તો મિત્રો, આજે આપણા ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે. તો મારી તો એક જ પ્રાર્થના છે કે સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. હા મિત્રો, આજે આપણે ઘોઘલા દર્શન કરવા જવાના છે, તો તમને પણ દર્શન કરાવીશ. બધા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, અમે સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના દર્શન કરવા પહોંચી ગયા છે અને આ મંદિર ઘોઘલામાં આવેલ છે. મિત્રો, ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સૌથી પવિત્ર હિન્દુ તહેવારોમાં એક જ છે, જે ભગવાન ગણેશના પ્રસંગે ઉજવવામાં આવે છે. મિત્રો, મસ્ત મજાનું ડેકોરેશન કરેલ છે, તમે પણ જોઈ શકો છો.
इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे।
આપણે ગુફામાંથી અંદર જઈએ છીએ અને ગુફામાંથી જઈને આપણે ગણપતિ દાદાના દર્શન કરવાના છે. તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશ.
दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। डर भी उससे डरा रे, इसकी रखवाली यारे, करता साया तेरा।
મિત્રો, આપણે ગણપતિ દાદાના સરસ મજાના દર્શન કરી લીધા છે અને રાવણ પણ છે, રામ પણ છે, ગણપતિ દાદા છે અને મસ્ત મજાનું ડેકોરેશન કરેલ છે. અને તમે પણ ગણપતિ દાદાના દર્શન કરી લો અને કમેન્ટ સેક્શનમાં ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં.
द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहना दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन।
તો મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો આપણે બીજા મંદિરે જઈએ છીએ. જો મિત્રો, આપણે બાજુના મંદિરમાં પણ દર્શન કરવા જઈએ છીએ અને તમે મસ્ત મજાનું સુંદર દ્રશ્ય જોઈ શકો છો. અને આપણે અંદર મંદિરમાં જઈએ ભગવાનના દર્શન કરવા માટે. મહાદેવ પણ છે ત્યાં, રામ મંદિર પણ છે. તો તમે જોઈ શકો છો, મંદિરને મસ્ત મજાનું શણગારેલ છે.
इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे।
તો મંદિરની આજુબાજુ મસ્ત મજાના વૃક્ષ પણ વાવેલા છે, બગીચા જેમ મસ્ત મજાનું શણગારેલ છે. અને આપણે અંદર રાધે કૃષ્ણના દર્શન પણ કરી લઈએ.
तेरा नाम है
તો મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણા ઉત્તમભાઈ પણ સાથે છે, કેમ કે વાસસ્તીભાઈને આપણે લઈ લીધા છે ને આપણા હાર્દિકભાઈ પણ સાથે છે. મિત્રો, અહીંયા ગણપતિ દાદાના મંદિરે ગુફાનું કામકાજ ચાલુ છે હજી, કેમ કે અંદર ગુફામાં જવા નથી દેતા. મહાદેવના દર્શન કરી લઉં અને અંબા માતાજીના દર્શન પણ કરી લઉં. મિત્રો, આપણે ઘોઘલા અલગ અલગ જગ્યાએ ગણપતિ દાદાના દર્શન કરવા ગયા છે. હા મિત્રો, બધા જ મંદિરે મસ્ત મજાનું શણગારેલ છે અને મસ્ત મજાના ગણપતિ દાદા છે. તો મિત્રો, બધા સપોર્ટ કરતા રહેજો અને નવા નવા વીડિયો આપણે જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, આપણે સરસ મજાના ગણપતિ દાદાના દર્શન કરીને આવી ગયા છે માંડવી બીચ ઉપર. હા મિત્રો, અહીંયા સુંદર મસ્ત મજાનું વાતાવરણ હોય છે અને અહીંયા ઘણા લોકો બેઠવા માટે પણ આવે છે, તો તમે પણ જરૂર આવજો.
આપણા ઉત્તમભાઈ છે, ઉત્તમભાઈ હાડી.
મને તો ઓળખો છો.
તો આપણે ઘોઘલા ગણપતિ દાદાના દર્શન કરી અને વાસોસ તરફ ગણપતિ દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. હા મિત્રો, ગણપતિ દાદાનું ગ્રુપનું નામ છે સોમનાથ કોળી ગ્રુપ વાસોસ. અને મિત્રો, 2 તારીખે લાઈવ પ્રોગ્રામ રાખેલ છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ છે. તો આપણે આપણા શેરીમાં પણ દર્શન કરી લઈએ ગણપતિ દાદાના અને તમે પણ કરી લો.
તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમે જ હશે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મળીએ એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.